નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Mundra Adani પોર્ટે કાર્ગો હેન્ડલ કરવા તથા 4000 જહાજોનું હેન્ડલ કરી ઇતિહાસ રચ્યો. ભારતમાં સૌથી મોટી સંકલિત પરિવહન utility Adani Ports and Special Economic Zone Limited સતત નવા વિક્રમોની વણઝાર સર્જી રહ્યું છે. દરિયાઈ અને લોજિસ્ટિક ક્ષેત્રમાં અદાણી પોર્ટ એન્ડ એસઈઝેડે વિશાળ જથ્થાના કાર્ગોને હેન્ડલ કરવામાં નવા સીમાચિહ્ન સ્થાપિત કર્યા છે. ભારતમાં કોઈપણ ટર્મિનલ ખાતે સૌ પ્રથમવાર સર્વાધિક ટીઈયુ જહાજોનું સંચાલન અને ઓછામાં ઓછો ટર્ન અરાઉન્ડ ટાઈમ સુનિશ્ચિત કરવાની નોંધપાત્ર સિદ્ધિ સાથે પોર્ટે નામ રોશન કર્યું છે. ગ્રુપની નોંધપાત્ર એન્ટિટી અદાણી પોર્ટ કુશળતામાં ઉત્તરોત્તર પ્રગતિ દર્શાવી નવા કીર્તિમાન સ્થાપી રહ્યું છે. મુન્દ્રા પોર્ટે 11મી માર્ચ 2024ના 3938 જહાજોના પાછલા નાણાકીય વર્ષના રેકોર્ડને વટાવીને 4000 જહાજોનું સફળ સંચાલન કરીને ફરી એકવાર એક માઇલસ્ટોન હાંસલ કર્યો છે. અત્યાર સુધીમાં અદાણી પોર્ટ દ્વારા હેન્ડલ કરાયેલો આ રેકોર્ડ વેસલ્સનો જથ્થો છે. તાજેતરમાં અદાણી પોર્ટે 70 લાખ કન્ટેનર હેન્ડલનો આંક પાર કરીને ઇતિહાસ રચ્યો હતો. ભારતમાં એક નાણાકીય વર્ષ દરમિયાન કોઈપણ પોર્ટ પર નોંધાયેલી આ સૌથી વધુ સંખ્યા છે. વેપાર વાણિજ્યની ગતિવિધિઓના પ્રવેશદ્વાર તરીકે ઉભરતા અદાણી પોર્ટે મલ્ટીમોડલ હબ તરીકે વેપારને વેગવાન અને આર્થિક પ્રગતિનો પાયો મજબૂત બનાવ્યો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.